પણ એને ખબર છે, અમારા દીકરાઓ ગયા ત્યારે એણે આવીને કીધું હતું કે આ દુનિયામાં ક્યાંય શીખવા ન મળે એવું શીખવા મળે. મને એ રૂવિન ગયો છે, રાજુભાઈનો દીકરો, મને એણે કીધું, હોટલ એ કામ કરતો હતો કે આખો દિવસ કામ કરાવે બાપુજી, 18 કલાક કામ કરાવે. એટલે આ લોકો તો શોષણ કરે છે, આ લોકો તો કંઈ ખાવાનું પૂછતા નથી, બેહવાનું પૂછતા નથી. હવે આ એને કેટલી મોટી વેલ્યુ મળી, ક્યાંય દુનિયામાં વેલ્યુ મળે ખરી? ત્યારે એને આ માણસો કામ કરે છે ત્યારે એને આવશે ને કે મારે કાંઈક વળતર આપવું જોઈએ, મારે થોડુંક ધ્યાન રાખવું જોઈએ, મારે ખાવાનું પાણીનું પૂછવું જોઈએ. આ લેસન ક્યાંય ન મળે, આ શીખવા મળે છે. આ અમે કઠણ કડકમાં કડક પરીક્ષા લઈએ છીએ જ્યારે દીકરો ધંધામાં આવે એની પહેલાં. અહીંયા આ 4 દીકરા, 3 દીકરા અહીંયા ને અહીંયા હોય, આ શીખવાનું છે. એમ આપણા ઘરમાંથી આપણે દીકરાઓને શીખવાડવાનું છે, વહુને શીખવાડવાનું છે, આપણા જીવનમાંથી શીખવાડવાનું છે. એટલે હું ફેક્ટરીમાં કાયમી કહું કે મને 8000 દીકરા હું જ્યારે દીકરા ઘોડે રાખું તો એ બાપ તરીકે કામ મને રાખે, રાખે ને રાખે. મારો દીકરો કદાચ મને ઓછા જાજો કામ લાગે, 8000 મારી હારે રાતને દિવસે એ મને કામ લાગે. આપણે તો એવું જીવન જીવવું ને એવું વર્તન કરવું અને એવા કોન્સેપ્ટથી આપણે બિઝનેસ કરીએ છીએ, સેવા નથી કરતા. તમે આમ જુઓ કેટલા આપણે તો કયા એવા, મને હમણાં આ સ્મિતની વાતમાંથી યાદ આવ્યું કે સ્મિત જ્યારે ગવર્નર આવવાના હતા અને સ્મિત એક રસ્તામાં દાદા જમતા હતા, તો મારો કહેવાનો દાદા ગમે એવા હશે એને ભૂલી જાઓ. હું કાયમિક માટે દીકરાઓ, તમારા દીકરાઓ બેઠા હો ને ત્યારે આ વાતને આવી વાત કરું છું, તમારા ફાધર છે ને એટલું જ ઇનફ છે, જેવા છે તેવા, એને સુધારવાની કોશિશ નહીં કરો, તમે સુધરી જાઓ, તમે બાપને પ્રેમ કરવા માંડો એટલે તમને ઓટોમેટિક ફળ મળવાના ચાલુ થઈ જાય. થોડુંક હૃદય કઠણ હશે, પરિવર્તન આવવાનું 60 વર્ષે પણ ચાલુ થશે. આજે અહીંયા દાદા બે બોલ્યા, બીજા દાદાઓ બોલ્યા, બીજા માતાઓ બોલ્યા કે હું મારી વહુને માફ કરું છું, મારા દેરને માફ કરું છું. હૃદય પરિવર્તન તો આવ્યું ને, સમય જતા આવી જશે, એની પણ પરીક્ષા આપવી પડશે સારું બનવું હોય તો. એટલે તમે હારા થઈ જાઓ, હું દીકરાઓને એમ કહું છું. તમે આજે તમને એટલા માટે હું અહીંયા કહું છું, એમ કહું છું કે એવું નથી દાદા છે તો એને મને બહુ ગમ્યું, ટચ કરી ગયું કે એણે એમ કીધું કાંઈ વાંધો નહીં દાદા છે. જો ગવર્નર આવતા હતા, રસ્તામાં દાદા બેઠા હતા, એટલે એમને થોડાક આઘા હટાવવા હતા, પણ એણે બહુ મેચ્યોરિટીનું કામ કર્યું, બહુ સારું કામ કર્યું કે દાદાને ડિસ્ટર્બ ન કર્યા. નકર ઈ દાદાની તને ખબર નથી, દાદા તો દાદા છે ભાઈ.
એ તો આ દુનિયાના દાદા છે ભાઈ. જેમ પણ દાદાને તોય રિસ્પેક્ટ આપ્યો. આ રિસ્પેક્ટ આપણે જ્યારે આપવાનું ચાલુ કરીએ તો ગવર્નર આવે તોય ગવર્નરે એમ કે કંઈ વાંધો નહીં, વડીલ છે, દાદા છે, બેહો. આપણે અજડાઈ ન વપરાય. જ્યારે સેવા કરવા સરવણો અહીંયા આવ્યા હતા ને ત્યારે મેં એને કીધું હતું, મિટિંગ કરી હતી. તમારા દીકરાઓ માટે પણ હું આજ મિટિંગ કરું છું, વહુને પણ આજ કહું છું કે તમારા મા બાપ છે ને એ જ તમારા ભગવાન છે. ભગવાનની પૂજા નહીં કરો તો ચાલશે, મા બાપનો રિસ્પેક્ટ રાખો. જેવો છે એવા આપણા બાપા છે, જેવા છે એવા આપણા પરિવાર છે, જેવા છે એવું આપણું ગામ છે. દીકરાઓને પણ આજ કહું છું, વહુને પણ આજ કહું છું, હાહુ છે એ આપણી માં જોવા મળો, હાહુ ઓટોમેટિક દીકરી ઘોડે સ્વરૂપ ધારણ કરશે. આપણે અહીંયા બેઠા છીએ એટલે તમને એમ થાય અહીંયા આપણી પણ કાંઈક જવાબદારી છે કે આપણે બેમાંથી એક બદલીએ એટલે આખું ગામને આખો પરિવાર બદલાઈ જશે. સરવણને પણ મેં ત્યારે એમ કીધેલું, 18 કલાક મહેનત કરવી હોય એ જ અહીંયા નામ લખાવજો, સહન કરવું હોય એ જ અહીંયા નામ લખાવજો. આપણે સેવા કરવા જઈએ છીએ, અમે અહીંયા બાપ દીકરો ત્રણેય અમારા રોલની સેવા કરીએ છીએ, તમે તમારા રોલની સેવા કરો, કંપની કંપનીના રોલની સેવા કરે, એમ્પ્લોય એમ્પ્લોયના રોલની સેવા કરે છે, ત્યારે આ સ્વર્ગ બને છે, ત્યારે એક નિર્માણ નવા સંસારનું અને નવા વિચારોનું વાવેતર થાય છે. એટલે જેને સેવા કરવી હોય એ મજા કરવાને જ જતા, આનંદ કરવાને જ જતા, આનંદ કરાવવા જઈએ છીએ. આવું આપણા ઘરમાં છે. આપણા ઘરમાં આપણે ખુદની રિસ્પોન્સિબિલિટી લઈએ, આપણી પોતાની જવાબદારી લઈએ, આપણે પોતે જ જવાબદાર છીએ આપણા ઘરના સુખના અને દુઃખના. અહીંયાથી જઈ અને આપણે આવા સંકલ્પ લેવા છે. જેમ હસુએ તમે કીધું, અમારા માટે પણ આ એક ટ્રેનિંગ છે. હિરલ એટલે સૌથી મોટી વહુ, હસુ એટલે સૌથી 8 દીકરામાં સૌથી મોટો દીકરો. 8 હસુ 40 વર્ષનો થઈ ગયો કે 42 વર્ષનો થઈ ગયો, એનો દીકરો અત્યારે 16 વર્ષનો થઈ ગયો છે. એ એમ કે અમે 8 ભાઈઓ તમે કર્યું એવું કરશું તો અમારા માટે તો એટલા શબ્દો છે ને એના પૈસા વસૂલ થઈ ગયા. ખ્યાલ આવે મારી વાતનો? અમે તમારું કામ તો થાહે, તમે જીવનમાં ઉતારશો કે નહીં ઉતારો, અમને તો હજી હરિદ્વારનું બિલ ચૂકવવાનું બાકી છે અને ફળ મળવાનું ઘરે ચાલુ થઈ ગયું અમેરિકામાં. આ નાની ઘટના નથી, આ બીજાના બધા પરિવાર માટે મોટી પ્રેરણા છે. જ્યારે નિસ્વાર્થ તમે સેવા કરો છો, તમારા હિરલ બોલી, હિરલ કેવું બોલી, એને કેવો મેસેજ આપ્યો કે મારે 5 માં છે. તમે કલ્પના તો કરો, 8 વહુની એક લીડર છે, આવતું અમારું ભવિષ્ય એ લોકો છે, અને એ જ્યારે આવું બોલે તો અમારે તો તમારું ફળ મળી ગયું. આ તમારા ફળના પ્રતાપ છે, આ હરિદ્વારના પ્રતાપ છે, આ મા બાપોના આશીર્વાદ છે. રોકડા અમને આજે મળી ગયા છે. તમને નહીં ખબર હોય, હું માર્કિંગ એ જ કરું છું કયું ફળ મળે છે.